ઝગડિયા તાલુકાના અવિધાથી સીમધરાને જોડતો માર્ગ બિસ્માર બન્યો છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અવિધાથી સીમધરાનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે આ માર્ગ ઉપરથી અવર જવર કરવું વાહન ચાલકો માટે મુશ્કેલ બન્યું છે ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ માર્ગ બિસ્માર હોય તેથી અકસ્માતનો ભય રહે છે આ માર્ગ ઉપર ઓવરલોડ વાહનો પણ પસાર થતા હોય છે આ માર્ગના સમારકામ માટે સાંસદ તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખને પણ રજૂઆત કરવામાં આવી હતી પરંતુ છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી અવિધા ગ્રામ પંચાયત દ્વારા માર્ગ અને મકાન વિભાગની પેટા વિભાગની કચેરી વાલિયા ખાતે આ માર્ગ ઉપર પડેલ ખાડા પૂરવા લેખિત માંગ કરવામાં આવી હતી પરંતુ અધિકારીઓ દ્વારા આ માર્ગ ઉપર પડેલા ખાડા પૂર્યા નથી જેથી ગ્રામજનો દ્વારા વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અમારા ગામની સમસ્યા એ છે કે રેલવે ગળનારાની નીચે એક તો સહેજ વરસાદ પડે થોડો એટલે પાણી ભરી જાય એટલે આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય એ મોટા ખાડા પડેલા છે એને રિપેરિંગ કરવાની જરૂર છે બીજા નંબરની અંદર કે આવીજા સમુદ્રનો જે રોડ છે એની આજુબાજુ જે રેતીના પ્લાન્ટ પડેલા છે એ બિલકુલ ગેરકાયદેસર ચાલે છે કેમ કે બે એકર જમીન એને કરેલી હોય અને બાકીની વી એકર જમીન એને કર્યા વગરની હોય વીસ એકર જમીનની અંદર એમનો એ મોટો પ્લાન્ટ ચાલતો હોય એમાં બે એકર જ એને કરેલી હોય બીજા નંબરની કે દસ ટનની કેપેસિટીનો રસ્તો છે એની મેં ચાલીસ ટન પચાસ ટનની આ બધા આયવા ચાલે છે આ એક આયવા ઊભું જો એની મેં કેટલા ટન વજન છે તે જોઈ લો પહેલાં મેં પૂછો એને એ ગાડીવાળાને બીજા નંબર મેં અમારા ગામની અંદર આરોગ્યવર્ધક કેન્દ્ર છે અને ફિઝિયોથેરાપીનું દવાખાનું આવેલું છે ફ્રીની અંદર સેવા થાય છે એટલે ગામના જે દર્દીઓ બહારથી આવતા હોય એમને આવવા જવાની બહુ મોટી તકલીફ પડે છે ગામના બસોથી ત્રણસો છોકરા નોકરી કરવા જાય છે જીઆઈડીસીની અંદર એમની ફર્સ્ટ સીપ હોય સેકન્ડ શીપ હોય થર્ડ શિપ હોય રાત્રે આવવા જવાનું હોય એટલે આ રસ્તો આ હમણાં તમને સારો લાગે છે વરખત પડે એટલે ગાડીઓ સ્લીપ જ એટલે આ મેઈન રસ્તાનું કરવાનું છે અને બીજા નંબરની અંદર મોટા મોટો તપાસનો વિષય આ પ્લાન્ટનો છે કે ભાઈ એમને કેટલી જમીન એ લોકોએ એને કરેલી છે એને કર્યા વગરની જમીન બાકી બે એને બાકીની બધી એને વગરની જમીન હોય એને કરવાની અંદર એમને બહુ રૂપિયા થાય એટલે આ પ્લાન્ટ આ બધા જ પ્લાન્ટ દે હોય એટલે આ તપાસનો વિષય છે એની તપાસ થવી જોઈએ આ ગાડી આવી એને પૂછો તો કેટલા ટન વજન ભરેલું છે એટલે આ મેઇન તપાસનો વિષય છે કાર્યવાહી કરવા વિનંતી છે જે તે લાગતા જે અધિકારીઓ હોય સત્તાધીશો તેમને આનીમાં યોગ્ય કાર્યવાહી કરવાની જરૂર છે મારું નામ પટેલ રાજ છે મેં અવિધાનો રહેવાસી છું અમે આ સીમધ્રા અવિધા રોડની જાણ કેટલા વખતથી તંત્રને કરેલ છે આપણા ભરૂચના લોકરાયેલા સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ જિલ્લા પંચાયતના શ્રી એવા મહેન્દ્રસિંહ વાસાદિયા સાહેબ ઝઘડાયા તાલુકાના એમએલએ શ્રી રિતેશભાઈ વસાવા સાહેબને પણ જાણ કરેલ છે કે અવિધાથી સિમધ્રા રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં થાય છે અમે અવિધાથી ઝઘડિયા જીઆઈડીસીમાં કેટલા સોથી દોઢસો છોકરા નોકરી સવાર સાંજ જઈએ છીએ રાત્રે પણ અઘરું પડે છે સવારે પણ કિચડના કારણે જવાતું નથી ગાડીઓ સ્લીપ થઈ જાય છે તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાનું કોઈ મારું નામ સુહાષભાઈ છે હું અવિધા ગામનો વતની છું આ બધા મારા અવિધા ગામના છે અમે અવિધાથી આ સીમદ્રાનો જે રસ્તો છે તે આખો બિસ્માર હાલતમાં થઈ ગયો છે હમણાં આપણા વિદ્યા ગામમાં સીએસસી કેન્દ્ર છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ફિઝિયોથેરાપી સેન્ટર છે અને આજુબાજુના ગામોમાંથી સ્કૂલમાં ભણવા બધા બાળકો આવે છે તે બધાને આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે આવા માટે જે ગાડીઓ લઈને જે પછી મારા ગામના જે બધા છોકરાઓ છે ફર્સ્ટ સેકન્ડ શિફ્ટ થર્ડ શિફ્ટમાં જાય છે તો પાંચથી છોકરાઓ સ્લીપ ખાઈને પડી પણ ગયા છે એટલે આ રસ્તો એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે અને આ બધો રસ્તો ખરાબ થવાનું મેઈન મુખ્ય કારણ છે ઓવરલોડ ગાડીઓ જ્યાં ઓવરલોડ ગાડીઓ જાય છે બધી આખા તંત્રને ખબર જ છે પણ એની પાછળ કોઈ હજુ પગલાં લેવાતા નથી અને આ રસ્તા વિષય કોઈ આગળનો નિર્ણય આવતો નથી અમે આગળ બધી રજૂઆતો કરી છે છતાં પણ આ રસ્તો હજુ સુધારવામાં આવતો નથી અને આ કેટલા વર્ષો થઈ ગયા આ રસ્તો બનીએ હજુ પણ અવિધાથી સીમદરાનો નવો રસ્તો હજુ બનતો નથી આ રસ્તો આખો તદ્દન બિસ્માર હાલતમાં છે તો આ રસ્તામાં એટલા એટલા ઊંડા ચીલા પડી ગયા છે કે બાઇકના પૈડા અંદર જતા રહે છે અને તરત જ સ્લીપ ખાઈને દરેક જણ પડી જાય છે આ અમારો આજ ગામનો છોકરો છે એ પણ નોકરી જતા રસ્તામાં પડી ગયો છે સ્લીપ કરીને એ પોતે જ એનો અનુભવ કેશે મારું નામ છે મિસ્ત્રી હમ શૈલેષભાઈ હું અવિધા ગામનો રહેવાસી છું દરરોજ હું અહીંયાથી ફસ શિફ્ટ સેકન્ડ શિફમાં નોકરી જાઉં છું તો વરસાદ કારણે રસ્તો એટલો ખરાબ છે કે ગાડીના બે બાઇકના જે બે ટાયર બે બે સ્ફટ ટાયર વાગી જાય છે અને એટલા રસ્તા પર એવું લાગે કે આ ખેતરના રસ્તામાં જે એવું લાગે છે ગામનો રસ્તો વિધા સીમાદ પણ ખેતરમાં જતા હોય એવું લાગે છે ચોમાસામાં અને અહીંયા આગળ એટલી ગાડીઓ જે ટ્રકો એટલી સ્પીડમાં જાય છે અને પ્લસ કે ઓવરલોડ ભણીને જાય છે અને અને જે ટ્રકો આવે તે આપણે હોર્ન મારીએ તો બી એ લોકો ઉભા રહેતા અને જે દિવસ વર્ષેના પડે દિવસ દળની ડમળીઓ એટલી ઉડે અને જે દિવસ ચોમાસું હોય તે દિવસ બી એટલે પડી જાય કે કોઈ બાઇક લઈને જતો તો ત્યાં આગળ એ પડી બી જાય હું જાતે જ બે વાર પડી ચૂક્યો અને એમાં હદમાં પગમાં ફ્રેક્ચર બી થયું હતું અને કોઈ જોવા અહીં અમે ઉપર બધે જાણ કરીએ છીએ તો કોઈ જોવા બી અહીં રાજ્ય આવવા માટે નથી તળો જઈથી નહીં નહીં પચાસથી સાઠ ગાડીઓ જતી હશે ઓલોડ ભરીને જાવ કરે ખાલી કરવા જાય ભરવા બી જાય છે ત્યાંનું નિવારણ આવે એવું અમારી અમારા ગામના છોકરાઓની રિક્વેસ્ટ છે કે એવી રીતે તકેનું નિવારણ આવે